ગૌરવ સમા પરમ આદરણીય ડોક્ટર હાર્દિક ભાઈ આગરી સ્વામીશ્રી માટે સર્વમંગલ સ્વામીનું હૃદયપૂર્વક સ્વાગત છે પૂજ્ય ગોપાલ મહારાજ અંબા આશ્રમ નડિયાદનું પણ નું સ્થાન એટલે કે સંતરામ મંદિર નડિયાદના સંતરામ ડેરી ના મહંત પૂજ્ય શ્રી સત્યદાસજી મહારાજ વધારી રહ્યા છે

2001 ના વિનાશક કચ્છ ભૂકંપમાં માત્ર 8 પ્રાંતિની શિલ્પી વનિશર ડડિયામાં SNB ઇન્ટરનેશનલ સ્કૂલના સ્થાપક તરીકે શિક્ષણમાં ગણાઓ મુક્ત અને सर्वांगीण વિકાસની વિભૂતિ લાવવાની તેમ પહેલ પણ કરી હાલમાં ગુજરાત સ્ટેટ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનના મહામંત્રી તરીકે શિક્ષણ યજ્ઞના ખંડ રાખી રહ્યા છે જેમાં 15000 જેટલી શાળાઓ જોડાયેલી છે ફક્ત શિક્ષણ ક્ષેત્રે જ નહીં પણ શ્રી વિપુલ પટેલનું આરોગ્યની સ્થાપના કરી તન કે ક્ષેત્રે એક નવી દિશા દર્શાવી અને જે સાથે અલે રીહેબિલિટેશન સેન્ટર દ્વારા આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે વિપુલભાઈને વધાવી લઈએ પાંચમા સેવા પ્રતિ આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે શ્રી વિપુલ પટેલજીના સન્માનને વધાવીએ આપણા વખત ભાઈ શ્રી પણ સન્માન થઈ રહ્યું છે

સમાજમાં ભરપૂર પોઝિટિવિટી લાવવાનો છે હું સ્પષ્ટપણે માનું છું કે આજનો યુથ એ ખાલી પોતાની જ નહીં પણ સમગ્ર દેશ અને દુનિયાની આવતીકાલ ઘટનારા છે હું હંમેશા કહેતો હવે એટલું કાચી તાકાત એમનામાં રહેલો જુસ્સો એ ફક્ત સારી દિશામાં વળે તો સફળતા મળે જ મળે અને હવે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એમાં વધારો કર્યો છે પણ મારું સ્પષ્ટપણે માનવું છે એટલા માટે સરસ મને અને ખાસ તો હું અભિનંદન પંકજભાઈ અને એમની ટીમ ને એટલા માટે આપવા માંગુ છું અત્યારના ની અંદર એક યુદ્ધ ચાલે છે કોઈ કે એને કે છે કે આ સભ્યતા આ બાજુ છે કોઈ કે બીજી સંસ્કૃતિ આ છે અને સંસ્કૃતિ ના પોતાના દસ અને સો ડેફિનેશન છે તો એમના વચ્ચે એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો કે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે પંકજભાઈ ને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે પેઢી નથી સમજતી પણ એવું કોઈ નથી કીધું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી એને પણ સાંભળતી નથી તો આ એક સંવાદની વચ્ચે અને આમ પણ એક પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે બે યુગ વચ્ચે કે બે વાદ્યો વચ્ચે એક સેતુ બને કે જેથી કરીને સંવાદ વિવાદની બદલે એક સંવાદ રહી આખી પેઢી વિસ્તરે એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું ઈશ્વરી બોલી થાય આપણા યુવાનોને આજ મેસેજ આપવા માટે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન થયું છે

એનાથી પ્રેરણા પામી અને આ લોકોએ માશી ચેરિટેબલ ટ્રસ્ટે આ આખો જ પુરુષાર્થ પારિતોષિક શરૂ કર્યો છે અને દર વર્ષે વિવિધ ફિલ્ડ ના લોકોને કે જેમણે સુંદર કામ કર્યા છે તેમને આપવામાં આવશે